પક્ષીઓનું આગમન એટલે શિયાળાની ઋતુમાં સાઇબિરીયા, મોંગોલિયા, રશિયા જેવા ઠંડા પ્રદેશોમાંથી હજારો માઇલની મુસાફરી કરીને ગુજરાતના જામનગર, કચ્છ, સોમનાથ જેવા સ્થળોએ આવતા યાયાવર પક્ષીઓ, જેઓ ગરમ વાતાવરણ અને ખોરાકની શોધમાં આવે છે અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે, જેમાં ફ્લેમિંગો, ક્રેન, પેલિકન, સિગલ વગેરે પ્રજાતિઓનો સમાવેશ થાય છે, જે શિયાળા દરમિયાન અહીં વસવાટ કરે છે અને વસંત ઋતુમાં પરત ફરે છે. તેમના વતનમાં ઠંડી અને બરફના કારણે ખોરાકનો અભાવ અને રહેવા માટે યોગ્ય વાતાવરણ ન હોવાથી તેઓ ગરમ અને ભેજવાળા ભારતીય વાતાવરણ તરફ સ્થળાંતર કરે છે. આ પક્ષીઓ તેમના રંગબેરંગી સ્વરૂપ અને કલરવથી પ્રવાસીઓ, પક્ષી પ્રેમીઓ અને યાત્રાળુઓ માટે ખાસ આકર્ષણ બની રહે છે. આ કુદરતી મહેમાનોની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા શિકાર પર કડક પ્રતિબંધ અને પેટ્રોલિંગ કરવામાં આવે છે. આમ વિદેશી પક્ષીઓનું આગમન ગુજરાતના પર્યાવરણ અને પ્રવાસન માટે એક અદ્ભુત અનુભવ છે. સરહદી વિસ્તાર કચ્છમાં દર વર્ષે અનેક યાયાવર પક્ષીઓ સેંકડો કિલોમીટરથી અંતર કાપીને શિયાળાની ઋતુ દરમિયાન અહીં આવતા હોય છે. પક્ષીઓ માટે કચ્છનું વેરાન રણ એક સુરક્ષિત સ્થળ માનવામાં આવે છે અને પક્ષીઓ માટે કચ્છ સ્વર્ગ સમાન છે. દર વર્ષે સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી લેસર અને greater flamingo, crane, pelican, stork ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ અહીં આવે છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના અધિકારી યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું કે કચ્છ જિલ્લો ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિને કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. કચ્છની વિવિધ પ્રકારની ઇકોસિસ્ટમની સાથે સાથે રણ, ડુંગર અને ઘાસિયા મેદાનો, વેટલેન્ડ અને કાંટાળા જંગલો આવેલા છે. તેમજ સૌથી મોટો દરિયાકાંઠો પણ આવેલો છે. ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ચેરિયાનો વિસ્તાર કચ્છમાં આવેલો છે. કચ્છના વિશાળ રણમાં ફરી એકવાર ગુલાબી રંગનો અદ્ભુત મેળો શરૂ થયો છે. લાખોની સંખ્યામાં ફ્લેમિંગો સહિત અનેક પ્રવાસીઓ પક્ષીઓનું આગમન થઈ ચૂક્યું છે. હાલ રાપર તાલુકાના સિરાની વાંઢ અને ખડીરના અમરાપર વિસ્તારના મોટા રણમાં એક લાખથી વધુ ફ્લેમિંગો જોવા મળી રહ્યા છે. આ વધુ ઠંડી પડતા રણના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, જેને કારણે આ શાંત અને ખલેલમુક્ત વેટલેન્ડ પક્ષીઓ માટે આદર્શ ઠરે છે. સ્થાનિકો આ ફ્લેમિંગોને પ્રેમથી લાખેણા જાની કહે છે. અમરાપરથી સિરાની વાંઢ તરફ જતા માર્ગ પર ગુલાબી કાર્પેટ જેવો નજારો થઈ જાય છે. આ ઉપરાંત પેન્ટેડ સ્ટ્રોક, પેલિકન, ક્રેન સહિત અનેક પક્ષીઓ પણ અહીં શિયાળો ગાળવા આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ જો રણમાં પાણી ટકી રહ્યું તો આ વખતે રેકોર્ડ બ્રેક સંખ્યામાં ફ્લેમિંગો જોવા મળી શકે છે અને સમગ્ર શિયાળામાં આ નજારો જોવા મળશે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો કચ્છમાં વિદેશી પક્ષીઓનું આગમન. સંપાદન અશરફ નથવાણી, પઠન વિરલ રાણા.
આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહિછા વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય મંત્રીમંડળે બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી માટે અગિયાર હજાર સાતસો અઢાર કરોડ રૂપિયાના બજેટને મંજૂરી આપી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારોને જણાવ્યું હતું કે બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી બે તબક્કામાં હાથ ધરવામાં આવશે. આ દેશમાં સોળમી અને સ્વતંત્રતા પછીની આઠમી વસ્તી ગણતરી હશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે આ વખતે જાતિગત વસ્તી ગણતરી પણ હાથ ધરાશે. શ્રી વૈષ્ણવે ઉમેર્યું, આ પ્રથમ ડિજિટલ વસ્તી ગણતરી હશે. આ કાર્ય માટે ત્રીસ લાખ કર્મચારીઓને તૈનાત કરાશે. ચૂંટણી પંચે પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને કેરળ સહિત આઠ રાજ્યોમાં મતદાર યાદીઓના ખાસ સઘન સુધારાની દેખરેખ માટે ખાસ નિરીક્ષકોની નિમણૂક કરી છે. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે આ નિરીક્ષકોએ તેમનું કાર્ય શરૂ કરી દીધું છે અને આવતા વર્ષ ફેબ્રુઆરીમાં મતદાર યાદી જાહેર ન થાય ત્યાં સુધી દર અઠવાડિયામાં બે દિવસ આ રાજ્યોમાં હાજર રહેશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પ્રાદેશિક કેન્દ્ર ભુજ દ્વારા યુનિવર્સિટીના કુલગુરુ ડોક્ટર અમી ઉપાધ્યાયની પ્રેરણાથી ભુજ ખાતે નવા પ્રવેશિત બે હજાર પચીસ છવ્વીસની બેચના વિદ્યાર્થીઓ માટે અભિમુખતા બેઠક યોજાઈ હતી, જેમાં પ્રાદેશિક કેન્દ્રના એકસો ચોવીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલ કચ્છમાં શિયાળાની ઠંડીની તીવ્રતા વધી રહી હોવાથી કચ્છની તમામ શાળાનો સમય આગામી સોમવાર તારીખ સોળમીથી અડધો કલાક મોડો કરાયો છે. જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા બહાર પડાયેલા પરિપત્ર મુજબ હાલ વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધી ગયું છે અને હજુએ ઠંડી વધવાની સંભાવનાએ વિદ્યાર્થીઓને શાળામાં આવવા જ સરળતા રહે તે હેતુથી અન્ય સૂચના ન મળે ત્યાં સુધી આગામી સોમવારથી શાળાનો સમય ત્રીસ મિનિટ મોડો કરવા સૂચના અપાઈ હોવાનું જણાવી તમામ સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓએ અમલ કરવાનો રહેશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું. Sports authority of Gujarat Gandhinagar દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સંકુલ ઊંચાઈના સંકુલ યોજના અંતર્ગત ઊંચાઈના આધારે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર અગિયાર પછી જન્મેલા ભાઈઓ અને બહેનો માટે પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાઈઓ માટે એકસો તોતેર સેમી કે તેથી વધુ તેમજ બહેનો માટે એકસો ત્રેસઠ કે તેથી વધુના હાઇટ હંટના માપદંડો રહેશે.
પૂર્વ કચ્છના ખેલાડીઓએ તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રમત ગમત સંકુલ, રામબાગ રોડ, ઓમ સિનેપ્લેક્સની પાછળ, ગાંધીધામ ખાતે, પશ્ચિમ કચ્છના ખેલાડીઓએ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર પચીસ માધાપર રમત સંકુલ, કચ્છમિત્ર સર્કલ પાસે, રામનગરી પ્રાથમિક શાળા સામે, માધાપર ખાતે જન્મ તારીખના દાખલા અને આધાર કાર્ડના પુરાવા સાથે સવારે દસથી એક ઉપસ્થિત રહેવું. વધુ માહિતી માટે માધાપર માટે ભીમાભાઈ બાપોત્રા નવ્વાણું જીરો અઠ્ઠાણું ચોર્યાસી બસો પાંચ, ગાંધીધામ માટે ગોવિંદભાઈ ભરવાડ મોબાઈલ નંબર ચોરાણું જીરો અઠ્યાસી અગિયાર ચારસો છપ્પનનો સંપર્ક કરવો. માગસર મહિનો અડધો વીતી ચૂક્યો છે ત્યારે કચ્છમાં ધીમા પગલે ઠંડી પોતાની પકડ જમાવવાની શરૂઆત કરી છે. કચ્છ કાશ્મીર નલિયામાં પારો ગગડીને આઠ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચતા વર્તમાન શિયાળાની સિઝનનો સૌથી ઠંડો દિવસ અનુભવાયો હતો. દિવસ રાતના તાપમાનમાં સોળથી ત્રેવીસ ડિગ્રીના મોટા તફાવતથી વિષમતા જોવા મળી હતી. ગુરુવારે વર્તમાન સિઝનમાં પ્રથમવાર લઘુત્તમ પારો ડબલ આંકથી એકલ આંકમાં પહોંચ્યો હતો. ખાસ કરીને વહેલી સવારે ઠંડી સાથે ઠારનો અનુભવ થતા નલિયા સહિત પશ્ચિમ કચ્છનો મોટા ભાગનો વિસ્તાર ટાઢકથી થરથર્યો હતો. ઠંડીથી બચવા માટે લોકોએ પરંપરાગત તાપણાનો સહારો લીધો. અંજાર ગાંધીધામમાં દસ પોઈન્ટ
Guitares.